અમદાવાદના સરખેજના ઇન્દિરાનગરમાં હત્યાની ઘટના. ઝાકિર મેમણ નામના શખ્સની હત્યા. સરફરાઝ નામના શખ્સ પર હત્યાનો આરોપ છે. પ્રેમ પ્રકરણમાં ઝાકિર મેમણ નામના શખ્સની હત્યા. સરખેજ પોલીસે ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો સનસનીખેજ હત્યાની ઘટના અમદાવાદમાંથી ફરી સામે આવી છે કે જ્યાં પ્રેમ પ્રકરણમાં ખૂની ખેલ ખેલાયો. ઝાકિર મેમણ નામના શખ્સની હત્યા કરવામાં આવી છે. સરફરાઝ નામના શખ્સ પર હત્યાનો આરોપ છે. ત્યારે પ્રેમ પ્રકરણમાં ઝાકિર મેમણ નામના શખ્સની હત્યા થઈ હોય તે પ્રકારની માહિતી સામે આવી છે. સરખેજ પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે કે જે હત્યા પાછળનું સાચું કારણ શું છે તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરાઈ છે. અમદાવાદના સરખેજના ઇન્દિરાનગરમાં હત્યાની ઘટના. ઝાકિર મેમણ નામના શખ્સની હત્યા. સરફરાઝ નામના શખ્સ પર હત્યાનો આરોપ છે. પ્રેમ પ્રકરણમાં ઝાકિર મેમણ નામના શખ્સની હત્યા. સરખેજ પોલીસે ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી છે.